પ્રવીણભાઈ રાજકોટથી.
હા બોલો બોલો ભાઈ.
હવે આ ભાઈને આપું છું. અહીંયા મેટર જે છે ને, મેટર કંઈક મને અહીંયા આવીને થોડીક બીજી સાંભળવા મળી, એટલે ભાઈ હારે વાત કરો એટલે તમને સમજાય આખી.
હા આપો.
હાલો.
હા,
હા, જય ભીમ.
જય ભીમ.
હા હા, એક જ મિનિટ ચાલુ રાખજો.
બોલો બોલો. હા
હા, અહીંયા છું સંતોષભાઈ, ત્યાં આવું. સંતોષભાઈ ત્યાં આવું. હાલો.
હા ભાઈ.
એ થોડોક મેટર બહુ વધારે ઊંડી છે.
હા,
એમાં એવું છે કે આપણે છોકરી જોડે લગ્ન કરી લીધા છે.
કોણે?
કોર્ટ મેરેજ મેં.
હા,
બરાબર. લગ્ન કર્યા ને 6 મહિના થયા.
હા,
અને દિવાળી પર છોકરીને ઘરે લાવવાની હતી, પણ થોડોક એના મમ્મી પપ્પા જોડે મારે ઝઘડો થઈ ગયો થોડોક વધારે, તો એ લોકો છોકરીને ન આવવા દીધી.
હા
પછી એ લોકો હમણાંથી દાણા જોવામાં વધારે પડી ગયા ભૂવામાં.
હા,
એટલે એ ભૂવા પાસે ગયા ને કે ભૂવાએ ખેલ એવા કર્યા હતા કે છોકરીને મને અલગ કરવાના.
હા
અને સમી ગામનો ભૂવો હે કે મોગલમાંનો, બરોબર. મેં કીધું હશે, મેં કીધું.
હા હા
એટલે એ ભુવાએ વિગતવારમાં એવું હતું કે આ છોકરીને કીધું કે જો એ છોકરાને પહેલાંથી કે તમે બે હમખાઈને ભાઈ બેન બની જાવી કે, બરોબર.
હા હા
એટલે છોકરી કે એ તો આજે ન બને કાંઈ નહીં. પછી એને પાછી વારવા માટે છોકરીને એવું કીધું, બરોબર, આ રવિવારે પાછા એને કંઈક ઓલું માથેથી ઓલું શું કંઈક દાણા કંઈક એવું કંઈક વસ્તુ ઉતારી, સાડી ને એવું બધું એની માથેથી,
હા હા હા
બરોબર. એટલે એ બધું ઉતારીને પછી છોકરીને કીધું આ મંગળવારે મંગળસૂત્ર તોડવાનું મારા નામનું.
હા,
એ કે છોકરા નામનું મંગળસૂત્ર તોડ નાખ ને પછી જ્યાં મારી માં કહે ને અહીંયા તારે લગ્ન કરવાના,
ઓકે.
બરોબર. હવે એ ભૂવો એમ કહે છે કે બરોબર મારી માં કે અહીંયા લગ્ન કરવાના છે. એટલે પાછી ભૂવો છોકરીના નંબરે લઈને ગયો. એના દાદી ને દાદા ને મમ્મી પપ્પા છોકરીના રહ્યા ને, ભૂવાએ નંબર માંગ્યા તો છોકરીએ નતા આપ્યા.
હા
એ મમ્મી પપ્પાએ દબાણથી છોકરીને એટલે દબાણ દીધું ને કે તું નંબર દઈ દે ભુવાને તારા.
હા હા.
એટલે છોકરીએ ભુવાને નંબર દીધા.
છોકરી ક્યાં છે અત્યારે?
છોકરી વિરમગામ હતી, એની માના ઘરે.
તો તમારા ફોન આવે છે?
ના, વાયા વાયા આવે, ત્રીજી વ્યક્તિ વચમાં રાખીને વાત કરે.
હા
અને એમાં એવું છે, વાત કરે ને તો ભુવા એને ચોખ્ખી કસમ ખવડાવી દીધી એ મોગલમાં કે એ છોકરા જોડે વાત કરીશ ને તો 12 દીમાં કે તને ફઈબા બનાવી દઈશ આપણે પાવૈયા, બરોબર.
હા હા હા
અને કે અને 91 દીમાં એને કે રોડ ઉપર કે તને નાગી કરીશ કે એટલી મારામાં સત્તા હે કે, અને તું એ છોકરાના ઘરે ગઈ ને તો કે તારી કે હે ને નો થવાની હાલત કરીશ કે રોડ ઉપર કે ભીખ માંગતી કરી દે ને એ બધાનો વંશ નહીં રહેવા દો ને.
હા
એટલે આને મૂળ એવી બીકમાં લઈ લીધી ને આ છોકરી વચ્ચે વાત કરવા રાજી મને કે મેં કસમ ખાધેલી કઈ રીતે હું વાત કરી શકું એની હારે.
હા હા
એટલે ત્રીજી વ્યક્તિને વખતે આપણી હારે વાત કરે. અને આ મંગળવાર આવે ને જે હવે 9 તારીખે, ત્યારે એ સમી ગામની ભૂવો હે મોગલમાંનો, અહીંયા જવાના આ લોકો.
હા,
એટલે મને કે તમે આવજો, મેં કાંઈ વાંધો નહીં હું આવીશ, મેં કીધું.
ઓકે. તો ભુવા હારે રેકોર્ડિંગ વાત કરી લ્યો દીદી.
પછી એટલે ભુવારે અત્યારે મેં કીધું હવે ડાયરેક્ટ જ વાત કરવી, એની મમ્મી પપ્પાને બધા બેઠા હોય ને એટલે આપણે રૂબરૂ જાય ને તો કાંઈક અલગ થાય ને રૂબરૂ જાય એટલે માથાકૂટે એવી થાય એવું અહીંયા આપણે.
હા, પણ એમ નહીં,
હા
આવું રેકોર્ડિંગ પેલા લઈ ગયો ને, આ છોકરી પાસેથી જે એની ત્રીજી વ્યક્તિ પાસેથી વાત કરતો હોય ને તો એને પણ તમે રેકોર્ડિંગ કરી લ્યો.
હા, એટલે રેકોર્ડિંગ બધા છે મારી પાસે, પણ છોકરીને આવવું છે મારી જોડે.
એટલે રેકોર્ડ આ છોકરી એમ નહીં, છોકરી એવું કહે છે
છોકરી કહે કે તમે અહીંયા આવો ને મને લઈ જાઓ ભુવા પાસેથી, અને ભુવાને કહો કે જો આમને નામ હું સાચો જ છું, તમે જોઈ લ્યો કંઈક. બાકી છોકરો આપણે ના કે.
તો મારી વાત સાંભળો, તમે એક કામ કરો, તમે છે ને અહીંયા રૂબરૂ આવો, રૂબરૂ આવો એટલે હું તમને કહું કેમ કરવું એ.
હા, હમ કઈ જગ્યાએ?
હા, રામોદ જ. તમે ક્યાં રહ્યો છો?
હું તો આ રાજકોટ,
હા, તો તમે રૂબરૂ આવો એટલે હું તમને છે ને સલાહ દઈ દઉં કેમ કરવું, આને વિડીયો ઉતારવાનું શું કરવું એ.
એટલે રામોદ એટલે કઈ ગોંડલ બાજુ? હાલો,
હા, ગોંડલથી 10 કિલોમીટર.
ગોંડલથી 10 કિલોમીટર. તો કાલે આવું તો હાલશે
હા, એટલે હું તમને છે ને આનો પર્દાફાશ કેમ કરવો નહીં થઈ જાય.
એવું?
હા, ના ભુવાન નંબર હોય મને આપો.
હા હા હા, તો હું નંબર આપું તમને, પણ એ કરતાં આપણે મંગળવાર ડાયરેક્ટ માથે જ પડી તો સીધા.
એ પછી પેલા રેકોર્ડિંગ કરી લઈ.
ભુવાનું મેં રેકોર્ડિંગ કરી લીધું હતું કાલે, મેં ફોન કર્યો હતો ને, એટલે ભુવાને મેં એ રીતની વાત નથી કરી.
હા, શું કીધું એમાં?
ભુવો મેં કેટલો સાચો ને એ પાણીમાં આપ્યું.
હા
ભુવાને મેં કીધું હું સુરજભાઈ બોલું છું, મેં કીધું મારે ધંધો હાલતો નથી. મને કે ક્યાંથી બોલો? તો મેં કીધું અમદાવાદથી. મને કે જાતે કેવા?
હા
મેં કીધું કાઠી બાપુ.
હા
બરોબર. તો મને કે આ કાંઈ, મને કે માતાજી પર વિશ્વાસ રાખો. મેં તમારી કમારી રાખો. મને કે કુળદેવી ઉપર રાખો. ભાઈ એટલું કીધું ને ફોન કાપીને મને કે મંગળવારે આવો કે પૂનમ એ કે. ભાઈ પૂનમ તો કેદી હોય તો મેં કીધું મંગળવારે મેં કીધું આવીશ.
હા હા
મને કે મંગળવારે આવજો કે તમે.
હા, પૂનમ તો ઠેઠ 25 તારીખે છે.
એટલે એને ભાઈ મંગળવારનું કીધું, એટલે મેં કાંઈ વાંધો નહીં, મંગળવારે હું આવીશ મેં કીધું. એટલે આ મંગળવારે મેં કીધું જવાનું, તો આ મંગળવારે મેં કીધું આવતા મંગળવારે હું જઈશ મેં કીધું. એટલે છોકરી
તો એમને તો મને ખાલી નંબર આપો ને, નંબર.
ભુવાનો આપું?
હા, ભુવા નંબર આપો.
હા, તો કાંઈ વાંધો નહીં, ચાલુ રાખો.
પેલા તમે છે ને ઉભા રહી એક મિનિટ. એ બોલ, ચોપડી લઈ લે. હા, ઉભા રહી. હાલો. હા, તો આ તમારા બેને પ્રેમ લગ્ન તો થઈ ગયા, લગ્ન થઈ ગયેલા છે કે નથી?
હા હા હા, લગ્ન થઈ ગયા છે.
હા હા, આ કઈ કઈ સમાજની દીકરી છે?
હા, ચમારની, દલિત સમાજ.
હા, અને તમે કઈ સમાજના છો?
બે સેમ જ.
તો પછી આપણે એક જ જ્ઞાતિના છીએ ને?
હા, એક જ જ્ઞાતિમાં.
તો પછી ઈ આ જે દીકરીના મા બાપ છે એ ક્યાં ગામના છે?
એ વિરમગામ જ.
વિરમગામ.
હા.
તો પછી આ દીકરીના નંબર દીજો ને, હું વાત કરી લઉં ડાયરેક્ટ એક આગેવાન તરીકે.
અરે ના જ પાડે એ એમ કે મેં કસમ ખાલી ભુવા હારે કે ખાલી મેં ડાયરેક્ટ એ બધું કરી લીધું એ રીતનું. પણ એટલે ભુવાએ કસમ ખાઈ ને તો અહીંયાથી પાછી વળી ગઈ. મેં કાંઈ વાંધો નહીં, મેં કીધું હાલ.
ભલે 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 ભલે. હવે તમે મારી વાત સાંભળો, તમે તમારું નામ બોલો.
હા, સંજયભાઈ,
સંજયભાઈ.
સંજયભાઈ પ્રવીણભાઈ વાઘેલા.
એટલે આ બોલપેન નથી હાલતા. હા, આવે. સંજયભાઈ પ્રવીણભાઈ વાઘેલા.
વાઘેલા. હા,
વાઘેલા. એ વાલા પણ એ વાલા મહેમાનને બોલાવી લો, મહેમાનને બોલાવી. હા, બાપુ નામ ફોન કરી. હા, હાલો. હવે આ તમારા સસરાનું નામ ને એનું શું છે? તમારા ઘરવાળીનું નામ શું છે?
મિત્તલ, મિત્તલબેન, મિત્તલ, મિત્તલ નામ.
હે? હા, મિત્તલ.
હમ
અને અટક એની શું છે?
એટલે અહીંયાની પરમાર.
મિત્તલબેન, બાપુજીનું નામ?
મુકેશભાઈ.
મુકેશભાઈ પરમાર.
હા,
પરમાર.
હમ.
અને એનું ગામ, તાલુકો, જિલ્લો કયો છે?
મૂળ ગામ એનું નવરંગપુરા છે, તાલુકો દસાડા લાગે આમ, બરોબર, અને જિલ્લો સુરેન્દ્રનગર લાગે. અને હાલ એ લોકો વિરમગામ રહે છે.
અને હાલ વિરમગામ.
હા, હાલ વિરમગામમાં રહે છે.
ઓકે, હાલો. હવે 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 આ આ આ તમારા આ થઈ ગયો.
હમ.
હાલો. અને આપડા ભુવા ક્યાં ગામના છે?
ભુવા છે આપણે સમી બાજુમાં મુબારકપુરા ગામ છે, સમી રાધનપુર.
સમી
હમ.
રાધનપુર. સમી રાધનપુર. અને ભુવાનું નામ શું છે?
હા, ભરતભાઈ.
ભુવા કઈ સમાજના છે?
ભુવા વાણંદ સમાજના.
વાણંદ.
હમ.
વાણંદ, ઓકે, વાણંદ. ભુવા એનું નામ શું છે?
ભુવાનું નામ ભરતભાઈ.
હા, ભરતભાઈ. એક મિનિટ. ભરતભાઈ ભુવા.
હમ.
ક્યાં ગામના? એટલે એનું સમી ભુવા.
હા, સમી મુબારકપુરા, સમીની બાજુ.
હા, સમીના તો ઓલા મુસલમાન છે નહીં ને?
હા, એ સમીનું નકરા અહીંયા મુસલમાન જ વધારે હોય.
હા, ભરતભાઈ. હાલો, એના મોબાઈલ નંબર?
હા હા. મોબાઈલ નંબર એક જ મિનિટ હો, આપું, એક જ મિનિટ ચાલુ રાખજો. લખો 95866.
95866.
હા,
હા,
30157.
એક મિનિટ. 30157.
હા, 95866 30157.
ઓકે, હાલો, એના મોબાઈલ નંબર છે ને?
હા, એ ભુવાના.
ઓકે ભાઈ, હવે તમે અત્યારે હાલ ક્યાં રહ્યો છો?
હાલ રાજકોટ.
રાજકોટ. ઓકે સાહેબ, હાલો, હું તમારું આગળ હમણાં હું ભુવાને ફોન કરીને પાછો રિંગ કરું.
હાલ, એટલે આ બધી વાત ના કરતા અત્યારે, આપણે એને મૂડ હે ને.
અરે અરે, તમે તમે જો એને હમણાં બરાબર જ કરી દઉં.
હા, એમ આપણે છોકરીને ઘરે લાવવાની છે.
હા, પણ એટલે જો હું તો છે ને ઈ પછી કદાચ જો એ હા પાડી દે ને તો પછી આ છોકરીનું નામ અને આપી અને આને પૂરું કરી દેવાય, એટલે બીજી વાર ત્યાં બોલાવતા જ બંધ થઈ જાય, એટલે એનું પૂરું થઈ જાય.
હા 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 હા, કાંઈ વાંધો નહીં, હાલો.
એટલે હું છે ઓલી છોકરી છે ને એનો પર્દાફાશ થાય એટલે ભૂવો મોબાઈલ જ બંધ કરી દે ને આનું જરૂર થઈ જાય. પછી છોકરીના નંબર દો એટલે હું ડાયરેક્ટ એની હારે વાત કરી લઉં છું.
ના ના, કાંઈ વાંધો નહીં, હાલો. એ પેલા એક આટલું કરાવું ને.
જો આ યુટ્યુબમાં ચડશે બધા પર્દાફાશ થાય, ભુવાનું ધોરું થઈ જાય, પછી મને ન કહેતા.
અરે યુટ્યુબમાં જ કરવું છે, યુટ્યુબમાં જ.
હા, બસ બસ બસ, કેમ કે આ પર્દાફાશનું કામ છે સાહેબ.
અને મારે તેને જેલમાં ઘાલવો હોય, જેલમાંય ઘાલવો હોય.
હા, ભલે ભલે, હાલો. હા, ઓકે, હાલો હાલો, હું આને ફોન કરું હો હમણાં.
એ હા.
હાલો.
હમ.
જય માતાજી.
જય બાઈ.
હે હાલો.
હા બોલો.
જય માતાજી ભરતભાઈ.
જય માતાજી.
હા, ફોન બે રિંગ કરી પડી બાપા, ફોન એ ઉપાડ્યો નહીં.
હે?
ફોન કહું છું, બીજી રિંગ કરી મેં તમને.
હું પાટ ઉપર બેઠો. કોણ બોલો?
એ હું મનસુખભાઈ બોલું છું.
ક્યાંથી?
અહીંયા અમદાવાદથી.
હા, અત્યારે પાટ ઉપર બેઠેલો છું પ્રભુ.
પણ મારે થોડુંક જોવડાવવાનું હતું સાહેબ.
એટલે અત્યારે મંગળવાર સિવાય નથી જોતા હો.
હે?
મંગળવાર સિવાય નથી જોતા.
પણ એવું છે કે તમારે ખાલી આ અમને ખાલી કયો ને તો અમારે થોડું ઘરે સ્થિર થઈ જાય, એટલે મેં તમને રિંગ કરી સાહેબ, નકર તો બીજો ફોન જ ન કરત, પછી કરત તો.
કેમ કેમ પાટ ઉપર?
હલો.
હા,
કોણ બોલો?
હું અમદાવાદથી મનસુખભાઈ બોલું.
હા બોલો, શું હતું?
થોડુંક જોવડાવવાનું હતું.
હમ.
મારી ઘરવાળી છે ને,
હમ.
એને નંબર પડતું નથી ને, એટલે એને એના માટે થઈને ઓલા ભાઈએ કીધું તો બાપુને ફોન કરો ને, ભરત બાપુને, તો તમારે થઈ જાય.
સારું, તો હવે કાલ ફોન કરજો, તારે પાટ ઉપર હે હો.
એવું છે?
હા.
કાલે કેટલા વાગે કરવું?
10 વાગે.
સવારમાં?
હમ.
ભલે ભલે, હાલો, જય માતાજી.
હા, જય માતા.
હલો.
ભરતભાઈ જય માતાજી.
હલો.
જય માતાજી.
જય માતાજી.
હવે ભરતભાઈ ઓલું આપણે સાંજે તમે મને કીધું 10 વાગે ફોન કરજો, એટલે મેં રિંગ કરી.
હા,
એ 10 વાગે ફોન કરવાનું કીધું હતું ને.
કોણ બોલો?
મનસુખભાઈ બોલું. સાંજે તમે પાટમાં તો બેઠા હતા એટલે તમે કીધું હતું પછી સવારે ફોન કરજો.
ક્યાંથી? હા બોલો.
હા, હવે આપણે થોડુંક ઓલું બે જણાનું પતિ પત્ની હતું એટલે એનું થોડુંક કરાવી દો ને ભેગું.
શાનું?
બાઈનું.
ક્યાંની?
મારી બાઈ છે ને આવતી નથી, તેડવા જાવ છું.
તમારે બૈરું?
હા.
હા, કયા ગામ કરેલું છે?
કમરકોટડા.
સમરકોટડા.
હમ.
ક્યાં આવ્યું?
એ રાજકોટ ગોંડલ પાસે આવ્યું.
ગોંડલ બાજુમાં એમ ને? હમ હમ.
તો એના માટે કંઈક થોડુંક કરો.
કેટલા ટાઈમથી નથી આવતી?
એને તો આજે વરદી જેવું થયું.
હે?
વરસ દિવસ જેવું થયું.
ફોટો મેલો પ્રભુ.
હે?
ફોટો મેલો મારામ.
ફોટો?
હમ.
એટલે કોનો ફોટો મોકલું?
ના આવતી હોય એનો.
છે આ બાઈનો?
હમ.
હા, તો એ આલ્બમમાંથી પાડીને મોકલવાનો. તો એમાં ત્યાં આપણે ત્યાં તમારે અહીંયા આવવું પડશે કે કેમ કરવું પડશે?
એ હા. આવવું પડશે હો.
હે?
હમ.
હા, કેદી આવવાનું?
મંગળવાર ને કે પૂનમ.
બરાબર. આપડા ક્યાં માતાજીનું છે તમારે?
મોગલ માતા.
મોગલ માતા.
હમ.
હા, આપણે ચારણ છો ગઢવી?
ના, હું નાઈ છું.
હે?
નાઈ વાણંદ.
વાણંદ સમાજ છો?
હમ.
હા, હવે તો જરીક અમારું આટલું કરાવી દો ને તો સારું ભાઈ સાહેબ, હવે હેરાન બહુ થઈ.
ના ના, માં ભગવતી સારું કરજો.
બરાબર બરાબર. હવે હું એમ કહેતો તો તમારું નામ શું કીધું સાહેબ? રામભાઈ, આપણે ભરતભાઈ ને?
હમ.